સુરતના વેડગામ સ્થિત ત્રીજી ફાર્મ વેડરોડ ખાતે વીએન ગોંધાણી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનો વાર્ષિક સમારોહ અયોધ્યાત્સવ બે હજાર ચોવીસ યોજાયો હતો કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓએ મનમોહક સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી જેમાં તેમણે વૈદિક ગ્રંથોનું જ્ઞાન પરિવાર ભાવનાનું મહત્વ જ્ઞાન સાથે ગમમત સ્વરૂપે સમજાવ્યું હતું સુરતના વેડગામ ખાતે વીએન ગોંધાણી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં વાર્ષિક સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું આ વાર્ષિક સમારોહ અયોધ્યા સ્તવના નામ હેઠળ યોજાયો હતો કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓએ મનમોહક સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી જેમાં તેમણે વૈદિક ગ્રંથોનું જ્ઞાન પરિવાર ભાવનાનું જ્ઞાન સાથે સ્વરૂપે સમજાવ્યું હતું વીએન ગોધાણી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના વાર્ષિક સમારોહમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે જણાવ્યું હતું કે દેશને વિશ્વગુરુ બનાવવા માટે શિક્ષણ જ કારણગર શસ્ત્ર છે

તો આજે અમારી વીએન ગોધાણી સ્કૂલનો એન્યુઅલ ફંક્શન હતું વાર્ષિક પ્રોગ્રામ કારણ કે આ પ્રોગ્રામમાં બધા બાળકોને જે એક્ટિવિટી કરવાની મળે એનાથી બહુ જ પ્રોત્સાહિતને ઉત્સાહિત થાય છે એટલે આપણે બાળકો તો પ્રોત્સાહિત થાય પણ એના વાલીઓ એનાથી પણ વધારે હરખાય છે અને એ નેચરલી છે હમણાં ગવર્નર સાહેબે કીધું એમ એ આપણી મૂડી છે એટલે આનંદ થાય હું પહેલેથી માનું છું કે ભણતર અક્ષર જ્ઞાન કરતાં ગણતર બહુ મહત્ત્વનું છે પ્રેક્ટિકલ નોલેજ બહુ મહત્ત્વનું છે એટલે બાળકોએ જે પ્રેક્ટિકલ એક્ટિવિટી કરી હોય એને અહીંયા બતાવવાનો લાભ મળે એટલે આ બધા બાળકોને ઉત્સાહ થાય એને માટે આપણે દર વર્ષે આવો પ્રોગ્રામ કરીએ છીએ અને આ વખતે આપણે માનની શ્રી ગવર્નર સાહેબ દેવવ્રત સાહેબને આમંત્રણ આપ્યું અને એમણે સહર્ષ સ્વીકાર્યું એ આપણા સદભાગ્ય છે એટલે આવા આપણા પ્રોગ્રામમાં ગુજરાતના ગવર્નર પધાર્યા એ અમારા માટે વાલીઓ માટે અને બાળકો માટે ગૌરવની વાત છે એની સાથે આપણા શિક્ષણ મંત્રી પ્રફુલ્લભાઈ ડીડીઓ સાહેબ અને ડીએ સાહેબ એ સિવાય એક્સ મિનિસ્ટરને બીજા ઘણા બધા આપણા યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને આખા મારા બધા મિત્રો અને વડીલો પધાર્યા હતા ને વાલીઓનો જે શિસ્ત રહ્યું એનાથી ખૂબ આનંદ થયો ધન્યવાદ જય હિન્દ જય ભારત નમસ્તે